જય માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રેસિડેન્ટ, રાજ ક્ષત્રિય રાજપૂત ગિરાસદાર યુવા સંઘ. આજરોજ કમિશનર સાહેબને અમે રજૂઆત કરવામાં આવ્યા છીએ કે બે ત્રણ દિવસ પહેલાં આ લોકો, એટલે જે અસામાજિક તત્વો મંદિરમાં મંદિરનો કબજો લેવા માગતા હોય, એ કમિશનર સાહેબને મિસગાઈડ કર્યા છે. જે રજૂઆત કરી અમે મીડિયા મારફત, એના મારફત જાણ્યું કે આવી આવી રજૂઆત થઈ છે, એટલે અમારે આજે કમિશનર સાહેબ પાસે આવવું પડ્યું છે. અને ખાસ આવવાના બે મુદ્દા એ છે કે મેં જે ફરિયાદ સત્યાવીસ છ આપેલી, એ ફરિયાદ ગુનો આજ દિન સુધી દાખલ કરેલ નથી. તમામ પ્રૂફ સાથે ફરિયાદી આપેલી છે. મંદિરમાં તોડફોડ કરી, મંદિરમાં બાકડા મૂકી, બરાબર છે, ગોરાણીમાને ધમકી આપી, પૂજારીમાને ધમકી આપી, તમારું સૂચિત મકાન પાડી નાખશું, તમને બીજા પૂજારીને લાવશું, તમને અહીંથી કાઢી મૂકશું. તાજેતરમાં શનિદેવનું અત્યારે નવગ્રહનું મંદિર બનાવીએ છીએ, તે મંદિરનું હજી ઓટાનું કામ ચાલુ હતું તો અહીંયા દસ બાર જણા ધમકી દેવા આવ્યા. પૂજારીને કે તમારા ટાટિયા ભાંગી નાખજો, ઓટો તોડી નાખજો અને તમારા પ્રમુખને ટાટિયા ભાંગી નાખજો અને કહી દેજો અહીંયા નવગ્રહ શનિદેવનું મંદિર બનાવવાનું થતું નથી. એટલે તાત્કાલિક મેં કેમેરા નખાવ્યા તે જ દિવસે સેમ કેમેરા નાખ્યા પછી, બરાબર છે, એ છાનામાના બેઠા, કારણ કે આમાંથી કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સામાન્ય સભ્ય નથી, હોદ્દો પણ નથી ધરાવતા, અને મને બદનામ કરવા માટે, મંદિરને બદનામ કરવા માટે, બરાબર છે. હું આજે વીસ વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપું છું, મારી એક પણ ફરિયાદ હોય કે એક પણ ફરિયાદ થઈ હોય એવો દાખલો કોઈ મને બતાવે, બરાબર છે, મંદિર શું રાજકોટ છોડીને જતો રહું. અને સત્તર વર્ષથી જે ભાઈ અર્જુનભાઈ છે એ સત્તર વર્ષથી મંદિરના કોઈ પ્રવૃત્તિ તો નહીં પણ મંદિરે દર્શન કરવાય નથી આવ્યા, બરાબર છે. તમે મીડિયા એકવાર અહીંયા જઈ અને ભક્તજનો અત્યારે હજારોની સંખ્યામાં આવે છે. સોમવારની આરતીમાં પાંચ હજાર ભક્તજનો હતા. એમાંથી તમે બીજા એવા પછીને પૂછો કે મારી કોઈ દાદાગીરી છે અથવા આ લોકો દાદાગીરી કરે છે, કેવી કરે છે મંદિરના આડમાં, એને મંદિરમાં આટલો બધો રસ એટલા માટે છે, બરાબર છે. બીજું, સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મારા જેવા સાથે શિંગડા ભરાવે તો એનું થોડું નામ થાય એમ, બરાબર છે. ધમકી અમે જે પાંચ નામ આપ્યા ને, મયુરસિંહ રાણા, તીર્થરાજસિંહ ગોહિલ, એની ટોળકી, પછી એક રિટાયર ઓફિસર કે બી ઝાલા, એની સાથે બે પોલીસમેન, બરાબર છે, એ નિવૃત્ત થઈ ગયા છે. આ બધાનું કામ આ જ છે. હવે એ માંગ છે કે ભાઈ મંદિરમાં કાયમ માટે શાંતિ રહે અને આ સામાજિક તત્વોને છે ને તમે અહીંથી તગડી મૂકો, બરાબર છે. અને આનો જે કંઈ નિર્ણય લેવાનો છે એ બધા જ નિર્ણય ચેરિટી કમિશનને લેવાના છે. તો અહીંયા પણ એ લોકોએ વાંધા અરજી આપેલી છે, એમને નામ સૂચવા છે. અમારો જે ફેરફાર રિપોર્ટ છે એ પણ રજૂ કરવામાં આવ્યો છે. તો હાલમાં તો આ પ્રશ્ન ચેરિટી કમિશનનો છે, બરાબર છે. અને હાલમાં હું પ્રમુખ તરીકે ચાલુ છું, એને એવું બતાવ્યો કાગળ કે પ્રમુખ તરીકે નથી, તમે ધરાર પ્રમુખ છો કે બની બેઠેલા પ્રમુખ છો, બરાબર છે. એ તો ચેરિટી કમિશનમાં આપ તપાસ કરો તો પણ ખ્યાલ આવી જાય. એટલે આ લોકોને ખોટી રજૂઆત કરી, ખોટું બોલી અને કોઈ પણ એન can પ્રકારે તે બે ટ્રસ્ટીઓ છે, એક ટ્રસ્ટીએ રાજીનામું સત્તર વર્ષ પહેલાં આપી દીધું.
એ ટ્રસ્ટી અત્યારે એમ કહે છે આ લોકોની સાથે ભળી ગયા છે, બરાબર છે, અને બધી બધા સાથે દારૂ પીવાની ટેવવાળા છે, એટલે એક આખી એને ટીમ બનાવી છે અને રાત્રે દારૂ પીવો, બરાબર છે, અને દિવસે ધમાલ કરવી. અને જે રજૂઆત કરવા આવ્યા ત્યારે મેં જે પાંચ નામ આપ્યા છે એમાંથી ચાર જણા તો આવ્યા નહોતા, અન્યને બધાને મોકલી દીધા એના લાગતા વળગતા જે કોઈ હોય. અને આજે હું જે લઈને આવ્યો છું બધા સોસાયટીના સભ્યો છે, આ બહેનો જે મંદિરમાં સેવા કરે છે એ બહેનો છે, પૂજારી છે, ગોરાણીમાં છે, બરાબર છે, વીસ વર્ષથી મંદિરમાં ફ્રી સેવા કરે છે, બરાબર છે.
વીસ વર્ષથી સેવા કરે
આ કોઈ સેવાય નથી કરતા, કાંઈ નથી કરતા, અને સેવાના માધ્યમથી એવું કહે છે કે અમે મંદિરમાં સેવા કરી છે.
હોદ્દા વગર,
માતા માતાજીને લોટો ચડાવવા સત્તર વર્ષથી બે ટ્રસ્ટી નથી આવ્યા, બરાબર છે. એટલે એ જ માંગ છે મારે સાહેબને, કમિશનર સાહેબને એ જ રજૂઆત કરી છે કે સાહેબ કાં કાયમ માટે પોલીસ બંદોબસ્ત મૂકો અને કાં આના વિરુદ્ધ તમે એક્શન લ્યો.
શાંતિની માંગ જ,
મારી ફરિયાદ છે એ ફરિયાદ તમે દાખલ કરો, બરાબર છે, અને આની ધરપકડ કરો તો આ છાનાવાના બે છે. મારે દર આરતીમાં પોલીસ બંદોબસ્ત સાથે આરતી કરવી પડે છે ભક્તજનો પાસે. દર સોમવારે તાલુકા પોલીસ સ્ટેશન માટે બહેનોની સુરક્ષા માટે.
બહેનોની સુરક્ષા માટે
આ લોકો અહીંયા ધમાલ કરે, બાજુમાં બગીચો છે, બગીચોમાં હથિયાર છુપાવે, બરાબર છે, અહીંયા આવે તો પ્રમુખને ટાળી દેવા, બરાબર છે, પાડી દેવા. એટલે મારે પોલીસ બંદોબસ્ત સાથે ત્રણ સોમવારથી પોલીસ બંદોબસ્ત સાથે હું ત્યાં હાજર રહું છું. આરતી તો પૂજારી ઉતારે, આરતી કોઈને ન ઉતારવાની હોય.
મારું નામ રેખાબેન. આખી ઘટના એ બની છે કે વારંવાર એ લોકો મહાઆરતી કરે ત્યારથી અમને ધમકી આપે છે અને પ્રમુખને પણ ધમકી આપે છે, અમને પણ ધમકી આપે છે. એ લોકો અમારું મંદિર આંચકવા માંગે છે, પૂજારીને તથા આ અમારા પીટી જાડેજા બાપુ છે એને પ્રમુખ તરીકે છે એ લોકોને બદલવા માંગે છે અને મંદિર હડપ કરવા માંગે છે. આ વારંવાર છે, સત્તર વર્ષથી લોકો ટ્રસ્ટી તરીકે નીકળી ગયા છે. એક ભાઈ તો બીજી સોસાયટીમાં પણ રહેવા વયા ગયા છે, એનો કાંઈ આવતું આવતું નથી આ મંદિરમાં, તો એ લોકો એના તરફ થઈ અને અમને ખોટે ખોટા બદનામ કરે છે અને વારંવાર અમને ધમકી આપે છે. અમારે તો છેલ્લો આ વિચાર એ જ છે કે અમે બે જણા મંદિરની અંદર દવા પી જવાના છે, આટલો આ લોકોનો ત્રાસ છે અમારી ઉપર. અમારે કયો રસ્તો લેવો, તમે અમને રસ્તો બતાવો. જસવીનભાઈએ અને તીર્થરાજભાઈએ કે તમે પેટી તરફ રહેતા નહીં, નકર તમારો પેલો વારો આવશે, તમને મારવામાં આવશે, તમારું મકાન પડાવી પડાવવામાં આવશે. આવી આવી ધમકી એ લોકો અમને આપે છે. અમારી માંગ એ છે કે અમારા પ્રમુખ છે એ સાસા છે, પચીસ વર્ષથી અમે ભેગા છીએ. મારા હસબન્ડ પાંત્રીસ વર્ષથી પૂજા કરે છે, ફાળા કરવામાં મારા હસબન્ડ બધે આખી સોસાયટીમાં જવાવાળા છે. અર્જુનભાઈ કોઈ દિવસ ફાળામાં નથી અને હસુભાઈ કરીને છે અત્યારે હાલની તારીખે બીજી સોસાયટીમાં રહેવા આવ્યા ગયા છે. એ છતાંભાઈ એમ કહે છે હું મંદિરના ટ્રસ્ટી છું, એનો ટ્રસ્ટીનું બીજી સોસાયટીમાં ગયા એને આવવાનો હક જ નથી. અને મંદિરના સામે એક ભાઈ રહે છે નિલેશભાઈ તરીકે, એ કાલે ધમકી દેતા કે નવરાત્રીમાં આવી રીતે છે ને નોરતાની નવરાત્રી તરીકે અમે લેડીઝ જ સંભાળીએ છીએ. પીટી બાપુ કોઈ દિવસ નથી આવતા, અમે લેડીઝ વીસ વર્ષથી સંભાળીએ છીએ.
વીસ વર્ષથી કરે.
લેડીઝ પાંચ જણા હોય છીએ અમે. અને એના વાલીઓને પૂછેલો કે છોકરીને કોઈ દિવસ કાંઈ કહેવામાં આવ્યું કે એના વાલીઓને કોઈ દિવસ કાંઈ કહેવામાં આવ્યું? બાપુ તરફથી કોઈ જ કાંઈ નથી વાક અને આ લોકો અમને બદનામ કરવા માંગે છે પૂજારીને અને અમારા પ્રમુખને. અમારી માંગ એ છે કે અમારા પ્રમુખને ન્યાય ન્યાય મળવો જોઈએ અને અમારા પ્રમુખ પ્રમુખ તો અમારે એ જ જોઈએ છે, અમારે બીજે પ્રમુખ જોતા નથી.
અમારી એક માંગ છે કે આ બ્રાહ્મણના બેનને સુરક્ષા મળે.
ને અમારું મંદિરનું અમારું રોજી રોટી અમારી ના તૂટે.
Sanj Samachar ફેસબુક પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.